સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ સાઇબર ફ્રોડ આચરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મોટા વરાછામાંથી પકડાયેલા ત્રણ ઈસમોની પૂછપરછ બાદ આ સમગ્ર સ્કેમ ચાઇનીઝ લોકો સાથે મળીને દુબઈથી ચલાવવામાં આવતું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 111 કરોડ રૂપિયાના સ્કેમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ સાઇબર ફ્રોડ આચરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મોટા વરાછામાં પકડાયેલા ત્રણ ઈસમોની પૂછપરછ બાદ આ સમગ્ર સ્કેમ ચાઇનીઝ લોકો સાથે મળીને દુબઈથી ચલાવવામાં આવતું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 111 કરોડ રૂપિયાના સ્કેમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, તો બીજી તરફ સુરત પોલીસના હાથે જે બેંક એકાઉન્ટો લાગ્યા છે તે 275 બેંક એકાઉન્ટ ઉપર દેશના અલગ અલગ રાજ્યમાંથી નેશનલ સાયબર પોર્ટલ પર 866 કરતા વધારે ફરિયાદો મળી હોવાનું સામે આવ્યું છે અને 200 કરતા વધારે એફઆઈઆર દાખલ થઈ હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરત શહેર પોલીસ આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાંથી અગાઉ સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા અજય ઇટાલિયા, જલ્પેશ નડિયાદરા અને વિશાલ ઠુમ્મરની ધરપકડ કરવામાં આવી હતી. આ ત્રણેય આરોપીઓની પૂછપરછ દરમિયાન આ સાયબર ફ્રોડ દુબઈથી ઓપરેટ થતો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું અને પોલીસે આરોપીઓની ઓફિસમાંથી 28 મોબાઈલ, જેમાંથી આરોપીઓના 7 અને ઓફિસમાં ઉપયોગમાં લેવાતા 21 મોબાઈલ, અલગ અલગ બેંકના 86 ડેબિટ કાર્ડ, 180 passbook, 30 chequebook, 258 SIM card, computer CPU અને લેપટોપ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બીજી તરફ આરોપીની પૂછપરછ બાદ ભાગતા ફરતા આરોપી કેતન વેકરિયાનું નામ પણ સામે આવ્યું હતું અને કેતન વેકરિયાના ઘરે તપાસ કરાતા તેના ઘરેથી અલગ અલગ બેંકના 34 ડેબિટ કાર્ડ, 18 પાસબુક અને 5 ચેકબુક મળી આવી હતી. સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા જ્યારે ત્રણ ઈસમો અજય, વિશાલ અને જલ્પેશની ધરપકડ કરવામાં આવી ત્યારે મિલન વાઘેલા, દશરથ ધાંધલિયા, જગદીશ અજુડિયા અને કેતન વેકરિયાને વોન્ટેડ જાહેર કરાયા હતા. ત્યારે આ કેસમાં સંડોવાયેલા ભાગતો ફરતો આરોપી મિલન દુબઈ એરપોર્ટ પરથી આવવાની હોવાની બાતમી મળતા મુંબઈ એરપોર્ટ પર તેને પકડી પાડવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ ઘટનામાં અત્યાર સુધીમાં વધુ 8 આરોપીના નામ પોલીસ તપાસમાં સામે આવ્યા છે. આ 8 આરોપીઓમાં રાજ રૈયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક પોપટ દેસાઈ, અજય ભગત અને મયંક સરોઠિયા સહિત કુલ 8 લોકોને અટક કરવામાં આવી છે. હિરેન દુબઈથી મુંબઈ એરપોર્ટ આવતાની સાથે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસની તપાસ દરમિયાન સામે આવ્યું કે અગાઉ પકડાયેલા આરોપીઓ 16 ઈસમો પાસેથી બેંક એકાઉન્ટના કમિશન ઉપર લીધા હતા અને મોટા પાસે તેમાંથી કમિશન મેળવી એકાઉન્ટના ટ્રાન્સફર પૈસા કરવા માટે ઉપયોગમાં લેવાતા તપાસ દરમિયાન એવું પણ સામે આવ્યું હતું.
આરોપી દુબઈ ખાતે આવેલ ચાઇનીઝ ગેંગના માણસો તેમજ અન્ય દેશના સાયબર ક્રાઇમ આચરતા માણસોનો સંપર્ક કરી investment fraud, digital arrest, task fraud, job fraud સહિત અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડના નાણાં એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા અને ત્યારબાદ એક અકાઉન્ટમાંથી અનેક અકાઉન્ટમાં નાણાં નાના નાના અમાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હતા. તો બીજી તરફ આ સમગ્ર મામલે પોલીસે તપાસ કરતા સામે આવ્યું કે પોલીસ તપાસમાં જે 370 અકાઉન્ટ પોલીસના હાથે લાગ્યા છે, તેના પર National Cyber Crime Reporting Portal ઉપર અલગ અલગ રાજ્યોમાં કુલ 866 ફરિયાદ નોંધાઈ છે અને 275 બેંક એકાઉન્ટ ઉપર એકથી વધારે ફરિયાદ ઉપરાંત આ ફરિયાદ બાદ પોલીસે અલગ અલગ રાજ્યમાં 200 કરતા વધુ એફઆઈઆર પણ લોન્ચ કરી હતી. આરોપીની મોડસ ઓપરેન્ડીથી વાત કરવામાં આવે તો સાયબર ક્રિમિનલ સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ પ્રકારે પૈસા કમાવવાની લાલચે લોકો પાસેથી પૈસાની છેતરપિંડી કરતા હોય છે. અલગ અલગ ટાસ્ક ફ્રોડ, પછી શેર માર્કેટના અલગ અલગ ટિપ્સ આપીને ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોરાવી તેમની પાસેથી પૈસા પડાવતા હોય છે. તો બીજી તરફ કેટલાક સાયબર ફ્રોડમાં લોકોને ડિજિટલ અરેસ્ટ કરીને તેમની પાસેથી પૈસા પડાવવામાં આવતા હોય છે, તો કેટલાક લોકો પાસેથી morph photo, nude video call, આ પ્રકારે અલગ અલગ સાયબર ફ્રોડમાં ફસાવી તેમની પાસેથી પૈસા પડાવવામાં આવતા હોય છે અને લોકો જેવા બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરે એવા તરત જ આ ઈસમો અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરતા હતા.
જૂન 2024ના માસમાં એક કેનરા બેંકમાં એક cyber crime Surat city police તરફથી એક રેડ કરવામાં આવી હતી, જેમાં ત્યાં બેંકમાં 85 જેટલા કીટો દ્વારા જો બેંકના બધા એકાઉન્ટ ડિટેલ, એકાઉન્ટ હોય, એના પાસબુક, ચેકબુકો હોય, કાર્ડ્સ, ડેબિટ કાર્ડ્સ વગેરે, એના સાથે જો એ લોકોનો કુલ અમુક લોકોનો ત્યાંથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ગુનામાં 8 જેટલા આરોપીઓના જે તે વખતે તપાસ દરમિયાન તક પકડી લેવામાં આવેલા હતા અને પછી એના માસ્ટર માઇન્ડ કોણ છે, પોલીસને એવી ઇન્ફોર્મેશન હતી કે દુબઈમાં અમુક લોકો બેઠા છે, જો એના માસ્ટર માઇન્ડ છે, જો પૈસાના સાયફનિંગ કરે, જો પૈસા એકાઉન્ટમાં જાય છે અને ત્યાં નીકાળે છે. આ જ બારેમાં જો પોલીસની ટીમો જો સતત પૂરી મહેનત કરતી હતી. દરમિયાન 22 ઓક્ટોબરના દિવસે આપના આ ગેંગના બીજા મોડ્યુલ પકડવામાં સાયબર ક્રાઇમ પોલીસને જો સફળતા મળી, જેમાં જ્યારે આ પોલીસ રેડ કરી આપના મોટા વરાછા વિસ્તારમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સ આવે છે, ત્યાં આપના 107 નંબરના એક ઓફિસ હતી, ત્યાં ત્રણ લોકો પકડાયા, જેના એક નામ હતા અજય ઇટાલિયા, બીજા હતા જલ્પેશ રવજીભાઈ નડિયા અને ત્રીજા વિશાલ ભાઈ ઠુમ્મર હતા. જે આ જો ત્રણ આરોપી પકડાયા, જે તે સમયે જ એના પાસેથી ઘણી બધી એવી ચીજો મળી જાય તો લાઈવ જો એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થતા હોય એવા કુલ 261, મતલબ 261 જેટલા ઓનલાઈન નેટ બેન્કિંગ ચાલુ હતી. એના જો જેટલા બી લેપટોપ્સ વગેરે ત્યાંથી અમે લોકોને મળ્યા, મોબાઈલ ફોન્સ મળ્યા અને એના સતત જો પૈસાના ટ્રાન્સફરની કામગીરી ચાલુ હતી. જોઈએ તો કુલ આ 261 જેટલા અગર એક સાથે એકાઉન્ટ કામ કરતા હોય, નીકળતા હોય, તો એના સમજી શકાય કેટલા મોટા પૈસાના જો ટ્રાન્ઝેક્શન થતા હતા. એના જ હિસાબથી ટોટલ પોલીસના ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ, અલગ અલગ ટીમો બનાવવામાં આવી જોઈએ અને ટીમો બનાવીને જો પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને બધા ટીમો સાથે કામ કરી, તો આમાં ટોટલ તપાસ દરમિયાન કુલ અમારા વોન્ટેડ આરોપી જો આ હતા ટોટલ કુલ 4 જેટલા આરોપીઓ બીજા જો છે મેઇન માસ્ટર માઇન્ડો છે, જેમાં એક મિલન સુરેશભાઈ વાઘેલા ઉર્ફે મિલન દરજી તરીકે બી ઓળખાય છે. આ દુબઈમાં બેસીને બધા હેન્ડલ કરે છે. એના સાથે બીજા બી આરોપીઓ છે, એક કેતન કરીને છે, એક દશરથ અને જગદીશ, આ બધા દુબઈમાં રહે છે આ લોકો જો. તો આ 4 આરોપી, પછી ફર્ધર તપાસ દરમિયાન 5 બીજા આરોપીઓ બી આપણે મળા. એલઓસી ઇસ્યુ કરાવવામાં આવી આ લોકોને જો. અને ગઈકાલે એક દુબઈ ભાગતા એક હિરન નામના આરોપી છે, આ હિરન સન ઓફ પ્રવીણભાઈ બરવાડિયા, આ જો ત્યાંથી મુંબઈ એરપોર્ટ પરથી આજે પકડાઈ ગયા. એના બી અમારી ટીમ લઈને આવી રહી છે જો એલઓસી. બાકી ઉપર જો કામગીરી ચાલુ છે. અને પૂરી જો સમગ્ર તપાસ મેં અમે લોકો જોયા, જ્યારે ઇન્ટ્રોગેશન ચાલુ થયા ત્યારે અમને ખબર પડી કે આ લોકોના જો અમે જેટલા બી નંબરો મળે છે, એકાઉન્ટ નંબર્સ, અને આ આરોપીઓના બારેમાં અલગ અલગ દેશ, આપણે દેશના અલગ અલગ રાજ્યોમાં ઘણી બધી અરજીઓ આવી છે, એકાઉન્ટના વિરુદ્ધમાં આવી છે. અમુક જગ્યાએ ઘણા બધા એફઆઈઆરો આ લોકો પર થયા છે. જે તે વખતે જ્યારે અમે લોકો આ બધા પકડાયા, એના પાસેથી કુલ 180 જેટલા પાસબુકો મળી હતી, 30 ચેકબુક મળી હતી, 258 સિમ કાર્ડ મળેલા હતા અને અલગ અલગ બેંકના 86 જેટલા ડેબિટ કાર્ડ આપણને મળેલા હતા જોઈએ. અને પછી ટોટલ જો ટ્રાન્ઝેક્શન અત્યાર સુધી તપાસમાં 111 કરોડ રૂપિયાના આવેલા છે, કે 111 કરોડ રૂપિયા, 111 કરોડ રૂપિયાથી વધુ રકમના આ લોકો જો આ જ બેંકોના એકાઉન્ટ મારફતે આ લોકો ટ્રાન્ઝેક્શન કરી ચૂક્યા છે જો. અને પછી જો જ્યારે તપાસ દરમિયાન જો 3 અમે ઓર અરજદારો અમારા પાસે આવ્યા સુરતના, જેના 3 અમે અન્ય ગુનાઓ અમે પણ દાખલ કર્યા, જેમાં 42 લાખ રૂપિયા, 60 લાખ રૂપિયા, 39 લાખ રૂપિયા આ પ્રકારના રકમના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ આ લોકો કરેલા હતા. આ બી 3 ગુનાઓ ઓર દાખલા આ લોકોના ઉપર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં થયેલા છે. અને પછી જ્યારે જ્યારે અમે લોકો વધતા ગયા અને પૂરે દેશના અલગ અલગ જો રાજ્યોના જો સાયબર ક્રાઇમના ટીમોથી અને સિનિયર અધિકારીઓ સાથે અમે લોકો કોન્ટેક્ટ કરતા ગયા, તો એવું આપણે જાણવા મળ્યા કે કુલ 866 જેટલી અરજીઓ આ જ લોકો જો ગેંગ છે, આ નંબરોવાળા, આ નંબરો જે એકાઉન્ટ નંબરો છે, મોબાઈલ નંબરો છે, આ બધાની વિરુદ્ધમાં 866 જેટલા અરજીઓ આવી છે. અને અત્યાર સુધી આમાં 200થી વધારે એફઆઈઆર દર્જ થઈ છે આ લોકોના વિરુદ્ધમાં દેશમાં.
અને 200 એફઆઈઆર અત્યાર સુધીને જો અમે લોકો બધા રાજ્યોમાંથી અધિકારીઓ સાથે કોન્ટેક્ટ કરી છે એટલા નીકળ્યા છે, એનાથી પણ વધુ હોવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને આપણા મહારાષ્ટ્રના 41 જેટલા ત્યાં એફઆઈઆર થઈ છે આ લોકોના વિરુદ્ધમાં, કર્ણાટકમાં 51, તેલંગાણામાં 51, તમિલનાડુમાં 10 અને અન્ય રાજ્યોમાં 8, 10, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, કુલ 16 જેટલા રાજ્યો અને યુનિયન ટેરિટરીમાં ગુના દાખલ થયેલા છે. અને 29 જેટલા આપણા યુનિયન ટેરિટરી અને રાજ્યો છે જ્યાં આ જ નંબરો અને આ જ લોકોનો જો ગેંગ છે એના વિરુદ્ધમાં ફરિયાદો થઈ છે જો અરજીના રૂપે જો. તો ટોટલ અત્યાર સુધી ઓર બી આમાં એફઆઈઆર વધવાની શક્યતા છે. અમે લોકો જે તે રાજ્યોના પોલીસ સાથે કોન્ટેક્ટમાં છીએ અને જેથી અત્યારે અમારી ધરપકડનું કામ ચાલુ છે. પછી આ લોકો ધીમે ધીમે મોર દેન 200, આ ગેંગોના નામ કોણ હતા, આરોપીઓ કોણ હતા, આ ખબર નહીં હતી. નંબર અને એકાઉન્ટ નંબરના જલ્દી જાણ થાય છે કે આ નંબર ઉપર પૈસા ગયા છે, આ નંબર ગયા. લેકિન અત્યારે ચૂંકિ અમે લોકો સુરત શહેરે પકડી છે આ લોકોના, તો અમે આ લોકોનું નામ ત્યાં જે તે રાજ્યના પોલીસને બી આપીએ છીએ. તો એના પછી જો ટોટલ એવું પણ તપાસ દરમિયાન જાણવા મળેલા કે આ જો લોકો કરે છે, ચાઇનીઝ અમુક જો એવા લોકો છે જો કે સાયબર ક્રાઇમમાં સામેલ છે, એના સાથે સંકલનમાં આ બધા દુબઈમાં બેસીને કામ કરે છે. અને આ જો એકાઉન્ટ, જેટલા બી એકાઉન્ટો અહીંયાથી લઈ જાય છે આ લોકો, આ એકાઉન્ટ હોલ્ડરો પાસે ડેબિટ કાર્ડ લઈને દુબઈ જતા રહે છે. જો એ અહીંયા આ લોકો બીજા, ત્રીજા, ચોથા, પાંચમા લેયર માટે આપણા એકાઉન્ટ ભાડે ઉપર આપે છે. જો મેઇન જો ફર્સ્ટ જેમાં જો ચીટિંગના પૈસા જાય છે, અલગ અલગ બીજા જેના અમુક ચાઇનીઝ ગેંગ એના સાથે સામેલ છે. જો એ પછી આ લોકો બીજા, ત્રીજા, ચોથા, પાંચમા નાની નાની રકમ આપતા હોય, 1500, 5000, 2000, 5, ऐसे ફ્રિકવન્ટ તુરંત તુરંત નાખતા રહે, જેથી રકમ બહુ નાની રહે તો લોકોને ધ્યાનમાં નહીં આવે. અને પછી જો એ આ બધા આ પ્રકાર અમે જો તો 370 જેટલા એકાઉન્ટો આ રીતે અમે મળેલા.